નાની માસંગ ગામ સંપર્ક વિહોણું બન્યું. દહેગામ તાલુકાનું નાની માસંગ ગામ ખાતે વરસાદમાં ઘરના તૂટી પડતા ગામમાં જવાનો રસ્તો બંધ થતાં ગામ સંપર્ક વિહોણું બન્યું હતું. Story report by Agarsinh Chauhan, Harsoli.
Start.
આજે નાની માસંગ આજે નાની માસંગ તેમજ સાણોદા, વાસણા રાઠોડ ગામે ઉપરવાસમાં અને દહેગામ તાલુકામાં વધા અતિ વધુ વરસાદ પડવાથી જે દુર્ઘટનાઓ બની કે ઘટનાઓ બની કે માસંગ ગામમાં ઘટનારું જે ગામ વિહોણું થયું, એ અંગે જાણ થતાં અમે તાત્કાલિક અમારી ટીમ, જિલ્લા સદસ્ય, ગામના સરપંચશ્રી અહીં હાજર રહી અને જે તે વિભાગના અધિકારીઓને સૂચના કરી અને પૂર્ણ ગામમાં જવા આવવાનો રસ્તો થાય તેમજ ગામમાં કોઈને પણ કોઈ તકલીફ ના પડે એની પણ તપાસ કરી, કોઈને આરોગ્યની કે જમવા બમવાની વ્યવસ્થા પણ જો જરૂર પડશે તો અમારી ટીમ આ અંગે આયોજન કરશે.
થોડું જોશ.